તો આ તરફ જામકંડોરણા કે જ્યાં અર્જુન મોઢવાડિયાની ત્રણ ત્રણ વખત જીભ લપસી. વિજય સંકલ્પ સભામાં મોઢવાડિયાની જીભ લપસી. 2007માં ત્રીજી વખત ભાજપની સરકાર બનશે એ પ્રકારની વાત તેમણે કરી અને આ સાથે જ મોઢવાડિયાએ જામકંડોરણાને રાણા કંડોરણા તરીકે સંબોધિત પણ કર્યું. જામકંડોરણામાં Arjun Modhwadia આજે હતા અને સભા દરમિયાન આ પ્રકારની વાત તેમણે કરી. ત્રણ ત્રણ વખત તેમની જીભ લપસી. વિજય સંકલ્પ સભાને સંબોધિત કરતી વખતે તેમણે કહ્યું કે 2007માં ત્રીજી વખત ભાજપની સરકાર બનશે અને મોઢવાડિયાએ જામકંડોરણાને જો કે રાણા કંડોરણા તરીકે પણ સંબોધિત કર્યું હતું. જનમેદનીની સામે આ પ્રકારની તેમણે વાત કરી અને જો કે તેમની આ જીભ લપસી અને તેમણે વિજય સંકલ્પ સભામાં 2007માં ત્રીજી વાર ભાજપની સરકાર બનશે એ પ્રકારની વાત કરતા જોવા મળ્યા Arjun Modhwadia.
2007માં આખો દેશ નક્કી કરવાનો છે કે ત્રીજી વખત આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવે. આ રાણા કંડોરણા, જામકંડોરણા જેવું નાનકડું ગામ શિક્ષણનું હબ બન્યું.
તો અર્જુન મોઢવાડિયાએ આ પ્રકારે વાત કરી કે 2007માં ત્રીજી વાર ભાજપની સરકાર બનશે. જામકંડોરણામાં અર્જુન મોઢવાડિયાએ વિજય સંકલ્પ રેલીને સંબોધિત કરી. આ જનસભાને સંબોધતા તેમની જીભ લપસી હતી અને 2007 બોલી ગયા હતા.